વડીયાનો સુરવો ડેમ 70% ભરાઈ ગયેલો છે. ઉપરવાસ વરસાદના કારણે સુરવો ડેમમાં નવા નીર આવેલા છે. સુરવો ડેમ 70% ભરાઈ ગયેલો છે. નવા નીરથી ખેડૂતોમાં ખુશાલી જોવા મળી રહી છે. 70% ડેમ ભરાઈ જતા નીચાણવાળા ગામોને તંત્ર દ્વારા એલર્ટ કરી દેવામાં આવેલા છે. નદીના પટમાં કોઈએ ન જવા સૂચના આપવામાં આવેલી છે.
અરે ભાઈ, એની ખુશી તો બહુ આનંદની વાત છે વડિયા ગામજનો માટે. અને પાણી આપણે આવેલું છે, પણ ઉપર વરસાદ બહુ સારો હોવાના કારણે આવેલું છે. આપણે વડિયાની અંદર તો વરસાદ આવ્યો હોય એ જરૂરિયાત પૂરતો આવ્યો છે, બહુ વખાણા જેવું નથી અને બહુ આપણે બહુ કઈ એવું કર્યા જેવું છે નહીં. માપે માપે, કોઈ નુકસાની નહીં, એ કારણે વરસાદ સારો આવ્યો છે અને છૂટા વરસાદ પાણી હારા. અને આ પાણી જે આપણે 70% ડેમમાં પાણી ભરાણું છે એ ઉપર વરસાદ સારો હોવાના કારણે ભરાણું છે. ડેમ ભગવાનની દયા છે, કોઈ જાતને કોઈ નુકસાની નથી ગામજનોને.
ગામના તળે હારા થઈ ગયા.
ગામના તળ હજી તો માપે માપા ભરાણા છે ડેમ વિસ્તાર બાજુમાં, બાકી તો હજી તરમાય નથી પાણી એવા. એટલે બહુ એવો બધો વરસાદ તો માપે છે અને સારું, એમ કઈ વાંધો નથી. અને
આપણે આ વિસ્તારમાં શેનું શેનું વાવેતર થાય?
આપણે માનો ને આ વિસ્તારમાં વાવેતર તો જો કપાસ થાય છે. હવે અમુક ખેડૂતને જે પણ જમીન પ્રમાણે હોય, કપાસ વાવે, કોઈ તુવેરદાળ વાવે, સોયાબીન છે, મગફળી છે, એવું બધું થોડું થોડું વાવે બધા, એમાં વાંધો નથી કાંઈ.